જય માતાજી મિત્રો, તારીખ સાત નવ બે હજાર પચીસ, દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં થયો છે વધારો. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા સમયમાં પણ હજુ સારો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, એક નજર કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઉપર. મિત્રો, ગઈકાલે દાંતીવાડા ડેમમાં ચાર હજાર બસો સત્યાસી ક્યુસેક પાણીની આવક હતી, તે વધીને રાત્રે નવ વાગે આઠ હજાર પાંચસો તોતેર ક્યુસેક પાણીની આવક થઈ હતી. મિત્રો, હાલ મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં સવારમાં સત્તર હજાર ચારસો બાવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં સાઠ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો ને અઠ્યાસી ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, હવે એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં વરસાદ થવાથી મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની મળતી માહિતી મુજબ આજ રોજ બાવીસો નેવું ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી બાવીસો પચાસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી છસો ને ઓગણસાઠ ફૂટે પહોંચી છે. મિત્રો, આ આજના દાંતીવાડા ડેમના અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.